ફતેપુરા તાલુકાની લખણપુર ગ્રામ પંચાયતમાં નરેગા યોજનાના લાભાર્થીઓને અંધારામાં રાખી મંજૂર થયેલા કામો અન્ય સર્વે નંબરમાં ટ્રેકિંગ કરતા સ્થાનિકથી લઈ જિલ્લા કક્ષા સુધીની રજૂઆત. આમ ફતેપુરા તાલુકાની લખણપુર ગ્રામ પંચાયતમાં મનરેગા શાખાના જીઆરએસ અને ટેકનિકલ દ્વારા ટેકિંગ સર્વે નંબર છોડી અન્ય સર્વે નંબર કરવામાં આવ્યો. ફતેપુરા તાલુકાની લખણપુર ગ્રામ પંચાયતના ચારેલ ફળિયામાં રહેતા એક રાજકીય આગેવાન અને મનરેગા શાખાના કર્મચારી દ્વારા ખોટા લાભાર્થીઓ ઊભા રાખી ટ્રેકિંગ કરવામાં આવી હોવાના લાભાર્થી ચારેલ ચુનિયાભાઈ મતાભાઈ, ચારેલ પુનિયાભાઈ મતાભાઈને જાણ થતાં બંને લાભાર્થીઓ ફતેપુરા તાલુકા પંચાયતની નરેગા શાખામાં તપાસ કરતા લાભાર્થીઓ ચુનિયાભાઈના સર્વે નંબર એકસો ચોસઠમાં મંજૂર થયેલ કૂવો અને પુનિયાભાઈ ચારેલના સર્વે નંબર બસો ત્રેસઠમાં કૂવો મંજૂર થયેલ હોવાનું ફતેપુરા નરેગા શાખાના કર્મચારીએ જણાવ્યું. ત્યારે તેની વધુ માહિતી મેળવતા ખોટા સોગંદનામો અને ખોટી આઈડીઓ અને ખોટા ફોટા હોવાની જાણ થતાં આ બંને લાભાર્થીઓએ ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરી, પણ આજ દિન સુધી કોઈ જ લડકતા વળગતા અધિકારીઓને તપાસ હાથ ધરી નથી. તેમજ ભ્રષ્ટાચાર કરવાના ઈરાદે કામ કરનાર પોતાના પરિવારના આગેવાન અને નરેગા શાખાના કર્મચારી જીઆરએસ અને ટેકનિકલ દ્વારા તમે કેમ રજૂઆત કરી છે, તમે અમારું કશું નહીં ઉખાડી શકો તેવી લાભાર્થીઓને ધમકી આપવામાં આવી હતી. હવે જોઈ રહે છે કે આવા ભ્રષ્ટાચાર અધિકારીઓ પર તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની લાભાર્થી દ્વારા માંગ કરવામાં આવી રહી છે. અમારા કામની યોગ્ય તપાસ નહીં કરવામાં આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી.
આ રહેવાસી પૂનાભાઈ મત્તાભાઈ સારેલ પણ સર્વે નંબર બસો ત્રેસઠની વહીવટી મંજૂરી મળેલ છે.
પુનિયાભાઈ.
એમનું ટેકિંગ બીજી જ સર્વે નંબરમાં થયેલ છે. જૂનો સર્વે નંબર ત્રણસો ને એકત્રીસ એમાં ટેકિંગ કરવામાં આવેલ છે. નરેગા કર્મચારી જીઆરએસ દ્વારા ટેકિંગ કરવામાં આવેલ છે. બીજા સર્વે નંબરમાં ટેકિંગ કરીને જીઆરએસનું નામ મણિલાલ તડવી, ટેકિંગ ટેકનિકલનું પિયુષ કટારા દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે. અમારા ગામના મળતીઓ અને નરેગા કર્મચારીઓને દ્વારા આ ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે. અમારી એવી માંગ છે કે વહીવટ મળી મળી છે એ એના કામ એના સર્વે નંબરમાં કામ થવું જોઈએ. આ સર્વે નંબરમાં કામ નહીં કરવામાં આવે તો અમે તાલુકા પંચાયત કચેરીએ આગળ ધારણા કરીશું એવી અમારી માંગ છે.
આપણું નામ?
આપણું નામ, મારું નામ તાજુભાઈ પુનાભાઈ સારેલ છે.
અમારા ગામ લખણપુર ગામમાં ખાતા નંબર એકસો સોતેરમાં સર્વે નંબર એકસો ચોસઠ આવેલો છે. એમાં કૂવો મંજૂર થઈને આવેલો છે. એનામાં આમણાને કોઈ શૂન્યભાઈ મતાભાઈ નામે આવેલો છે. તે આમાં આ બધા લોકો ગામના જે આગેવાનો ખરા ને, એટલે હવે જે કૂવા કરતા હોય ને એટલે અમારા ગામમાં કર્યું એટલે અમારા કુટુંબના જ તે જે એ બધા ભેગા થાય ને એનઆરજીવાળા બધા જે કામ કરે એ બધા લોકો થાય ને ભેગા થાય ને ખોટું કરે ને એકદમ ખોટું કરે ને અમને કોઈ જાણ મુજબમાં કોઈ ખબર જ થી ને ખબર વગરના બોગસ ટેમ બનાવે ને બોગસ બધું કરે ને પછી વર્ક ઓર્ડર બોગસ ને બધું બોગસ કરે ને પછી અમારા નામનો કૂવો બીજી જગ્યાએ ટેપિંગ કર્યો ખરાબામાં ને અમારા ને અમારા બાના જે ભાગ છે એનામાં કૂવા અમને નહીં હાલતા ને અમે બધું આ બધું કરવા છે.
વર્ક ઓર્ડર બોગસ ચેકિંગ કર્યું ખરાબ
અમે ગયા ફતે ફતાપુરે પૂછવા ગયા તો પછી પાછા હાજે આવે ને અમે સવારમાં ગામ લોકોને ભેગા કર્યા તે એ લોકોએ કીધું કે તમારે એ લોકો એટલે કે કોણ, તો જે તેરસિંહભાઈ હોમાભાઈને ઘેરે ભેગા થયા એ વખતે એને બોલાવવામાં આવ્યા તો દલુ જ્યોતિએ એમ કીધું કે અમારો કોઈ પણ તમારો હે ને જ્યાં જા થયેલો તાસ ને તમારે એમ કે પેલો વે સોપડજી લાવો ને તે તમારા કુવાને હે ને સીસી માર દો હું. તે અમે કીધું કાકા અમો સીસી નહીં મારવાના એમ. તે ના તે તમે તમે કેમ ગયા એમ કરીને અમને કીધું કે તમે પાછું કીધું તો પાછું એ સીસી મારવાનું જ કીધું. પછી અમો હે ને ફતાપરે ગયા પાછા તે સાહેબને જાણ કરી તો સાહેબને જાણ કરી તો સાહેબે કીધું કે તમે અમને લેખિત અરજી આલજો એમ. તે અમે લેખિત અરજી આલી તો છ તારીખે અમે લેખિત અરજી આલી ત્યાં સુધી અમને કોઈ અમારો પેલું એ થતો નહીં, નિકાલ નથી થતો. દાહોદ અરજી આલી છે, ફતેપુરા અરજી આલી છે ને એમનો છોકરો કહે કે તમે ગમે તે કરો પણ પચાસ માણસો નાખે ના કુવા તો અમે કાઢ લો હું, એવી ધમકી આલી. એટલે પછી અમો રાજવીર દલુ નામ છે એના છોરાનું, તો એને કીધું કે હું આ તો ગામના ગમે ત્યાંના માણસો ઉમેરી શકાય ને કુવા તો કાઢ લેવાય ને આ તો આપણે પૈસા જ કરવાના છે કે ખાડો પાડીને પૈસા કાઢીને પૂર દેવાનો.
રાજવીર દલુ ખાડો પાણી પૈસા કાઢ લેવાના, આપણે શું કરવાનું?
એવો તો અમારા સાહેબ કૂવો જ જુગે છે ને અમારે પાણી જ જુગે છે, પાણી નહીં અમારે.
અમારે પાણી નહીં, નળ સે જળ બી નહીં આવ્યું.
એટલે ને એ કહે કે તમારા તમારા દસ મનખા તો અમારા દસ મનખા, અમારા વીસ તો તમારા વીસ, એવી રીતના અમને કીધું. એટલે પછી અમે સાહેબને જાણ કરી તો જાણ કરવા છતાંય અમારો આજ સુધી કોઈ નિકાલ થતો નહીં ને અમને કૂવો નહીં કાઢવા મળતો ને આજે ત્રીસ તારીખનું ટેપિંગ કરેલો છે ને તે દાડા અમે ઘેર જતા હોય તો અમને કોઈ પૂછવામાં આવ્યું નહીં ને અમારા અમારા ડોહાને તો કોઈ પૂછવા નહીં આવ્યું. આ બધું કર્યું ને જે વખત આ જે વખત આ વર્ક ઓર્ડર પડ્યા તે દાડે અમુક બાર ગામ જાયેલા હતા, પણ અમને વાત મળી કે તમારા કૂવા આવેલા એમ વાત મળી એટલે પછી અમો એના એને વાહેડ પડ્યા ત્યાં ટેકિંગ ત્રીસ તારીખે કરેલું. આ ટેકિંગ
ચેકિંગમાં આપણે નહીં મળે.
ટેકિંગ કર્યું ટેકિંગ કર્યું એ વખતે કોનો ફોટો લીધો હતો?
એ વખત શૂન્ય મતાના છોકરા અમો નતા, અમો જાતે હે તો અમો નતા ને બીજા બીજા એ ફોટો પાડ્યા હે.
ત્રણ જણ બીજા.
એટલે એનામાં અમે અમે હે ને ત્યાં ટીડીઓ સાહેબ પાસે ખોલાયું તો ટીડીઓ સાહેબ પાસે ફોટો નીકળ્યો હે કે અમારા ગામનો હે, ગણેશ સિટીનો, એનો એનું નામ હે સુક્રમ વીરસિંહ ને એને વચ્ચે આવેલો હે જીઆરએસનો ફોટો ને એની સાઈડમાં આવેલો હે ધર્મેશ રોહિત. આવી રીતના આમાં આમાંને હે ને શૂન્ય મતાના છોકરા બનાવીને તા તા ટેકિંગ કરે ને ખરાબ આમ ટેકિંગ કરે ને અમોને કૂવા માટે અમે બધી વાત કરી પણ અમારું કોઈ માનતો નહીં.
ટેકનિક કરી
ને પાછા અમોને આવી ગયા આગેવાનીએ પાસે ગયા હતા કે તમારો કૂવો બદલા જાહે, પણ આજ દિન સુધી બદલાયો નહીં ને તમારે ટેકિંગે નહીં બદલાયો ને કહીશ ને ને અમારે કૂવો કાઢવો જ છે તો એ કૂવો અમોને તૈહો ટેકિંગ બદલાય તો અમો કૂવો કાઢજે કે ને અમારે હજરીકા પૂરવા જવાનું ટેકિંગ તો નહીં બદલાય એમ કે અમારે તો અહીંયા તો લગભગ પાંચસો મીટર જેટલું દૂર છે અમો તે અમારો ભાગ આવેલો તે બીજામાં અમે કોઈ કાઢવા દે ખરાબામાં હે ને એક સાઈડમાં મલજી જ્યોતિનો આવી જાય ને બીજા પાસે નાથુ ઝઘડાનો આવી ગયું.
અમારા બીજામાં બીજામાં કોઈ કાઢવા દે કૂવો?
અમારા તો કોઈ લાગુ વળતું નહીં.
કાંઈ કૂવો કાઢવા દે બાપુ?
તા તમારી શું માંગ છે?
અમારી શું માંગ છે કે આને આ ખોટું કરીને જે જે સરકારને જે કાયદો કરવો એ કરે ને અમારા નંબરમાં અમારા ભાગમાં કૂવો જ ઉગી આવી અમારી માંગ છે સાહેબ.
એકસો સોસઠ સર્વે
અમારું કામ જોઈએ.
અમારું કામ જોઈએ છે.
કયા કયા તમારા કયા કયા સર્વે નંબર છે?
અમારા સર્વે નંબર ખાતા નંબર એકસો સોતેર, એમાં અમારા શેર સર્વે નંબર હે સાહેબ.
એટલે બે બોલ કે આવેલા એને.
આવેલા એમાં આવેલા એનામાં એકસો ચોસઠમાં શૂન્ય મતા નામનો હે ને એક બસો ત્રેસઠમાં પુણ્યના મતા નામના, એમ બે બે સર્વે નંબરમાં કૂવા આવેલા હે સાહેબ.
આપનું નામ?
મારું નામ સારેલ મગનભાઈ સુનિયાભાઈ.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.